તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા દેશી બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે ફરીથી આવી ગયા તમારા કાકાના ઘર બાજુ. તો મિત્રો, આજે હું તમને બધું ડિટેલમાં બતાવવાનો છું કે મારા કાકે શું શું આવ્યું છે અને કેટલું આવ્યું છે, બધું હું તમને આજે ડિટેલમાં બતાવવાનો છું. તો બ્લોગમાં સુધી જોડાઈ રહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પહેલાં મિત્રો, આપણે વાત કરી લઈએ તો જારની. તો જોઈ લો જાર. જો મિત્રો, જાર કંઈક આવી થઈ ગઈ છે. મિત્રો, આ જાર વટાવવા પણ મંડી છે. તો બીજી બીજા ખેતરની વાત કરું તો આ ખેતરમાં શું આવ્યું છે? રાયડો આવ્યો છે, રાયડો આવેલો છે. અને બીજા પેલી સાઈડનું ખેતર છે, હું તમને એ બાજુનું ખેતરમાં એડા વાયા છે, એડા બતાવું. એમાં એડા થોડા આશા પડ્યા છે, તમને હું મિની બ્લોગમાં બતાવ્યું હશે. તો જોઈ લો આ ખેતર, જોઈ લો આ ખેતરમાં એડા આવ્યા છે પણ થોડા આશા પડી ગયા છે. તો હવે આપણે આ બીજા ખેતરની વાત કરી લઈએ તો આમાં ટોટલ દોઢ વીઘા જેવું છે, તેમાં અડધો વીઘો જાર છે અને અડધો વીઘામાં કોઈ વાયુ નહીં, જોઈ લો. અને આ જો, આ જાર જુઓ. હવે આપણે વાત કરી લઈએ તો આ બાજુની, તો જોઈ લો આ બાજુ મિત્રો બધી જાર વઢાઈ ગઈ છે. તો હવે આપણે બીજી બાજુની જે અત્યારે જાર વઢાય છે એની વાત કરી લઈએ. અત્યારે આપણે જે બીજી બાજુ જાર વઢાઈ છે ને એની સાઈડ આપણે જઈ રહ્યા છીએ મિત્રો. તો જોઈ લો મિત્રો, એક વાત કહી દઉં કે જોઈ લો આ ભૂંડે બધું કેવું ગોદ્યું છે મિત્રો. પેલી સાઈડ પણ ગોદ્યું છે, હું તમને બતાવું તો ચલો અત્યારે જ બતાવી દઈએ આપણે, કે પછી આપણે પછી બીજી બાજુ જઈ રહ્યા છીએ ને. બધા મિત્રો બોર પણ બતાવવાનો છું, તો બ્લોગ પણ સુધી ફાઇનલ જોડાયા રહેજો. જોઈ લો, આ જો આ કેવું ભૂંડે ગોદ્યું છે, જોઈ લો મિત્રો. જો તમારા ગામમાં ભૂંડડા ભૂંડડા હોય છે, હોય તો કમેન્ટમાં જણાવજો. તો હવે આપણે વાત કરી લઈએ બીજી બાજુ જઈએ તો એટલે આપણે શોર્ટકટમાં જ નીકળી જઈએ. તો હવે આપણે બીજી બાજુ જઈ રહ્યા છીએ મિત્રો. બધે બધી અડધો વીઘો જાર હતી, વીઘામાં જાર હતી ને અડધા વીઘામાં અડધો વીઘો એમને પડ્યો છે. જોઈ લો પોણી આવેલું હતું. જો અત્યારે મિત્રો પોણી ચાલુ જ છે. હું તમને બોર પણ બતાવવાનો છું, તો વ્લોગમાં જોડાઈ જ રહેજો. જોઈ લો હવે આપણે બીજી બાજુ જઈએ. અત્યારે કઈ બાજુ પોણી જાય છે એ પણ હું તમને બતાવવાનો છું. જોઈ લો આ પેલી બાજુ પોણી જાય છે. હવે પોણી ચી બાજુ જાય આપણને નહીં ખબર, તો આપણે પોણી ચડે ચડે જાવ. ના જો મિત્રો, ફરી થોડું તૂટી ગયું હતું. મિત્રો આ વાત કરીએ તો આ ખેતરની, તો આ ખેતરમાં ભાઈ રાયડો આવ્યો છે, રાયડો આવેલો છે મિત્રો. પેલી જારની વાત કરીએ તો એ પણ મારા કાકાએ જ વાવી છે.
જો મિત્રો, આપણે વાત કરી હતી કે આપણે જોઈ લો, આ અત્યારે જાર જે વઢાય છે ને એ અત્યારે જાર વઢાઈ રહી છે, જોઈ લો. તો હવે આપણે બીજી બાજુ જઈ રહ્યા છીએ. તો મિત્રો જોઈ લો, પેલી બાજુ મારા કાકાનું ઘર છે અને એ બાજુ બે બાઇક પડે છે. એક બાઇક અમારું છે અને એક મારા કાકાનું બાઇક છે. તો પહેલા તમને આ બીજા ખેતરની વાત કરી લઈએ. તો જોઈ લો મિત્રો, આ ખેતરમાં પણ શેડ મૂકેલું છે પણ કોઈ વાયુ નહીં. હવે આપણે વાત કરીએ તો બોરની, તો આપણે બોર તરફ જઈ રહ્યા છીએ. જોઈ લો, પહેલા તો આ ભેંસને બોધવાનો છેદડો જોઈ લો. મેં છેદડો જોઈ લીધો. તો હવે આપણે જઈ રહ્યા છીએ બોર જોવા, હું તમને બતાવું. તો જોઈ લો અમારો બોર, જુઓ કેવું ભૂક્કા કાઢી નાખે એવું પાણી આવી રહ્યું છે. જોઈ લો મિત્રો. હવે આપણે જઈ રહ્યા છીએ બીજી બાજુ. તો જોઈ લો, આ બીજી બાજુ એડા છે, એ પણ મારા કાકાના જ એડા છે, જોઈ લો. હવે આપણે વાત કરીએ તો પેલી બાજુ આપણે જે એ દાડો આપણે બ્લોગ બનાવ્યો હતો, મિની બ્લોગ, એમાં આપણે કપા બતાવ્યા હતા. એ કપા હું તમને આજે ડિટેલમાં બતાવવાનો છું. પેલી બાજુ કપા છે ને, એ આપણે કપા જો હવે જઈએ. મિત્રો, આ કૂતરી તમને દેખાય છે, બહુ ખતરનાક છે, બધાને કરડવા આવે છે. હવે આપણે બીજી બાજુ જઈ રહ્યા છીએ. એ બાજુ કપા છે, બેસે બેસે બધું હું તમને બતાવીશ. તો જો પેલી બાજુ અમારી ભેંસો બોધી છે, મારી નથી, મારા કાકાની છે. જોઈ લો અમારા કપા કેવા થયા છે મિત્રો, કમેન્ટમાં જણાવજો. જોઈ લો. તો હવે આપણે વાત કરી લઈએ કે એના બાજુલા ખેતરમાં શું વાવ્યું છે, એ બ્લોગમાં અંત સુધી જોડાઈ રહેજો. હું તમને એ પણ બતાવવાનો છું, ફૂલે ફૂલ ડિટેલમાં બતાવવાનો છું. જોઈ લો મિત્રો, અહીંયા કેરીઓ આવી હતી, આપણે કેરી ચૂંટી લીધી. હવે જોઈ લો, આમાં વાયુ છે, એડા વાયા છે, એડા નથી વાયા, રાયડો વાયો છે, રાયડો ભૂક્કા કાઢી નાખે એવો રાયડો થયો છે, સાચું કહું. જોઈ લો, જોઈ લો કેવો રાયડો થયો.
હવે આપણે વાત કરી લઈએ તો મારા કાકાના જે ખેતરની ઘરની પાછળ જે એડા છે, એડા એની આપણે વાત કરી રહ્યા છીએ. એ પેલા જોઈ લો, અમારા એડામાં પોણી પડ્યું છે. જોઈ લો અમારા અમારા એડા જુઓ મિત્રો. આપણે મિની બ્લોગ બનાવ્યો તો એ બ્લોગમાં આપણે જોયું હતું. જો કૂતરા બસી છે. હું નતો કહેતા કૂતરા બહુ ખતરનાક છે હોય ને. પેલા તો જોઈ લો એડા કેવા થયા છે. જો પોણી પણ વળ્યું છે. મારા કાકાને બતાવું તો જોઈ લો. જો ઠીક નહીં તો મિત્રો આપણા ઘરની પાછળની જે ખેતર વધ્યું છે એ ખેતર બતાવી દઉં, જોઈ લો. અને અહીંયા આપણે વાત કરીએ તો મારા કાકા અહીંયા ત્રણ, મારા જે ત્રણ કાકા છે મિત્રો કણ જ રહી છે. તો પહેલાં આપણે વાત કરી લઈએ. મારા કાકો અત્યારે એડા નેદી રહ્યા છે. જો બતાવો કેવું ચાલે કો મંગા કાકા. જોઈ લો મારા કાકાનું નામ છે મંગા કાકા. જોઈ લો
એડા ને હાન પાણી ચાલુ છે.
જો પાણી ચાલુ છે. તો મિત્રો હવે આપણે વાત કરી લઈએ. તો મારા કાકાએ કેટલા પાથરા કરે ખબર? એક બે ત્રણ ચાર ને પાંચ પાથરા કરી દે. બીજી બાજુ પણ એડા મિત્રો છે, જોઈ લો. મિત્રો એડા નેદવા જ પડી, નકર એડા બધા હવે બાતલ જઈ. મહેનત કરવી પડે, મહેનત કરે તો આપણે કોક મળે. હું કેવું મંગા, સાચી વાત ને? તો તો પછી મહેનત કર્યા આગળ છો એને.
મજૂરી કરે તો મળે.
તો જોઈ લો આપણા બધા એડા નેદાઈ રહ્યા છે. એટલે હવે ત્રણ ચાર પાડીઓ જ રહી છે. હવે આપણે ઘાસ જોવા જઈએ જે મારા કાકાએ વાવ્યું છે. જોઈ લો મિત્રો, અહીંયા રાયડો બાયડો બહુ ભૂક્કા કાઢી નાખે એવો રાયડો થયો છે. હું તમને બતાવું જે મારા કાકાએ ઘાસ વાવ્યું છે ને, ઘાસ એ ઘાસ બતાવો. તો પેલા મારા કાકાનું ઘર જોઈ લો. તો મિત્રો અમારે ખાલી વાયકણા તો રહેવા માટે ઘર છે, બાકી બીજા ઘર તો અમારા ગામમાં છે. એની બાજુ એક ખેતર છે ને, જે પણ હું બ્લોગ બનાવું છું, મિની બ્લોગ ને લોંગ બ્લોગ, એ પણ એ બાજુ અમા મારા કાકાના ને મારા બધાના ઘર છે. પણ તો આ જમીન વાયકણ વાયકણ ખાલી છે ને, એટલે મેં વાયકણ ઘર બનાવેલો છે. તો મિત્રો જોઈ લો પેલા ખેતર, આ ખેતરમાં ઘાસ આવ્યું છે, જોઈ લો મિત્રો. આમાં એડા પણ છે. મિત્રો આપણને એક સરાયો મળી ગયો, સરો નહીં સરાયો, જોઈ લો. આપણે ફેંકી દઈએ, કોઈક છોકરો બોકરો આવશે એનો છોકરું તો લઈ જશે, આપણને એવા શોખ જ નથી. તો પેલા મિત્રો આ ઈચોડીઓ જોઈ લો.
જોઈ લો, આ ઘાસના બસ કેવું આવ્યું છે મિત્રો. મિત્રો જોઈ લો, જાણે કે પેલી બોર્ડર હોય ને બોર્ડર એવું થઈ ગયું જો. ને પેલી બાજુ જોઈ લો એડા, એ બાજુ પણ મિત્રો ભૂક્કા કાઢી નાખે એવા એડા થયા છે. પણ મિત્રો બધું આડું છે તો જવું કઈ રીતે, પણ તો પણ આપણે જઈશું. જોઈ લો, આપણે આવી ગયા સાહેબ, જોઈ લો. તો હવે મિત્રો આપણે કેરી ખાતા હતા. કેરી આપણે બ્લોગમાં બ્લોગમાં હજી સુધી ખાધી જ નથી મિત્રો. આપણે ખાલી ચેક કરવા લીધી મિત્રો, એવી કેરી છે હજી સુધી આપણે ટેસ્ટ કરી નથી. હવે આપણે ટેસ્ટ કરી રહ્યા છીએ મિત્રો. હું નાનો હતો તને બહુ ખાધી હતી કેરીઓ, પેલા ભાવતી, હવે ઓછી ભાવી. મિત્રો ખોટું નહીં કરો, મસ્ત કેરીઓ છે. ભૂક્કા કાઢી નાખે એવા કપાસી તો ભૂક્કા કાઢી નાખે એવી કેરીઓ કેમ ના હોય? જોઈ લો. તો મિત્રો આપણને કેરીઓ બહુ ભાઈ. હવે તમને બીજી ટીલડી બતાવી દઉં, જોઈ લો. ત્રણ ચાર ટીલડીઓ છે મિત્રો અંદર. ભૂક્કા કાઢી નાખે એવી કેરીઓ હતી મિત્રો. આ જોઈ લો ઘાસ, આ એડા જોઈ લો, ચેવા ચેવડા ચેવડા એડા થઈ ગયા મિત્રો. ખબર નહીં આ એડા કેમ એટલા એટલા થઈ ગયા છે. હા, ઘાસ મિત્રો મસ્ત થયું, જોઈ લો મિત્રો. આ પણ મારા કાકાનું ખેતર, જોઈ લો ત્યાં. તો મિત્રો હું આજનો બ્લોગ અહીંયા જ ખતમ કરું છું. મળીએ આપણે નવા બ્લોગમાં.